સાબરકાંઠાના ઈડરમાં એક કાર પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ. કારમાં સવાર બંને લોકો જીવ બચાવવા કારની છત પર ચડી ગયા. ઈડર તાલુકાના વડિયાવીરથી કડિયાદરા વચ્ચેના કોઝવે પરથી કાર પસાર થઈ રહી હતી. અચાનક નદીમાં પાણીનો પ્રવાહ વધતા કારની બારી સુધી પાણી પહોંચી ગયું. જોત જોતામાં કાર કોઝવે પરથી નદીમાં તણાઈ ગઈ. કારમાં સવાર એક મહિલા અને એક પુરુષ જીવ બચાવવા માટે છત પર ચડી ગયા. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો અને ફાયર વિભાગની ટીમ સ્થળ પર દોડી આવી અને બંને લોકોને બચાવી લીધા. મહેસાણા જિલ્લો, જ્યાં વરસાદી પાણી ન ઓસરતા ગ્રામજનો અને ખેડૂતો પરેશાન છે. આ આકાશી દ્રશ્યો છે બહુચરાજી તાલુકાના ખાંભેલ ગામના. અહીં જમીન ત્યાં જળની સ્થિતિ સર્જાય છે. ખાંભેલ ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. સો જેટલા ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા ઘરવખરીને ભારે નુકસાન થયું. ગામમાં જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. ન માત્ર ખાંભેલ ગામ, બહુચરાજી તાલુકાના અંબાલા, માંડલી, સુરપુરા, ચંદ્રોડા સહિતના ગામોની પણ આ જ સ્થિતિ છે. ખેતરો જાણે તળાવમાં ફેરવાયા છે. કઠોળ, જુવાર, બાજરી, એરંડા સહિતનો પાક વરસાદી પાણીમાં ડૂબી ગયો. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવામાં આવે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ. પ્રાંતિજ અને તલોદ તાલુકામાં વરસ્યો વરસાદ. પ્રાંતિજ શહેર અને તાલુકાના કમાલપુર, બાકલપુર, પોંગલુ, પિલુદ્રા સહિતના ગામમાં વરસ્યો વરસાદ. તો તલોદ શહેર અને તાલુકાના વક્તાપુર, ઉજેડિયા, મહિયલ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં સિઝનનો એકસો પાંચ ટકા વરસાદ વરસી ચૂક્યો છે.